ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, વ્યાકરણ વિભાગમાં આજે આપણે બારમો ટોપિક સમજીએ, જેમાં છે રૂઢિપ્રયોગ, અર્થ, વાક્ય પ્રયોગ. એટલે કે જે રૂઢિપ્રયોગ તમને પેપરમાં પૂછાયેલો હોય એનો તમારે અર્થ લખવાનો છે એની સામે જ, અને પછી વાક્ય નીચે તમારી રીતે એ વાક્ય બનાવીને લખવાનું છે. પણ વાક્ય બનાવી લખો તેમાં રૂઢિપ્રયોગનો પ્રયોગ, હા, વાક્યમાં પ્રયોગ થવો જોઈએ, નહીં કે અર્થ. હા, રૂઢિપ્રયોગનો અર્થમાં પ્રયોગ કરો તો જ એ સાચું વાક્યનો અર્થ આપ્યો અને વાક્ય પ્રયોગ કર્યો કહેવાય. અને બોર્ડમાં અમે પેપરમાં એવું જ માનવામાં આવે છે અથવા તો એવું સ્વીકારવામાં આવે છે કે જે વિદ્યાર્થીનો અર્થ સાચો એનો જ વાક્ય સાચું. એટલે જેનો અર્થ સાચો હોય એને વાક્ય જોવાનું, વાક્યનો એ માર્ક આપવાનો. એટલે વિદ્યાર્થી મિત્રો, શક્ય હોય ત્યાં સુધી જે રૂઢિપ્રયોગ તમને પૂછાય એ રૂઢિપ્રયોગનો પહેલા અર્થ સાચો લખવાનો પ્રયત્ન કરવાનો. પહેલા રૂઢિપ્રયોગ, પછી એનો અર્થ અને પછી વાક્યમાં પ્રયોગ કરવાનો. આ રૂઢિપ્રયોગ જે પરંપરાથી રૂઢિઓથી ચાલ્યો આવે, જે આપણે નાનપણથી બોલતા આવ્યા છે, લખતા આવ્યા છે. હા, પ્રાઇમરીમાં તો અહીંયાથી જ આપણે રૂઢિપ્રયોગ લખતા આવડે છે, એટલે એમાં વિશેષ આપણે કોઈ ચર્ચાની નથી કરતા. પણ જે પરંપરાથી જે શબ્દ પ્રયોગ થાય છે એને રૂઢિપ્રયોગ કહેવાય. અને એવા રૂઢિપ્રયોગો, હા, આપણે જે પૂછાય છે એને જરા કેવી રીતે લખવાના જરા સમજીએ. દાખલા તરીકે તમે પહેલો રૂઢિપ્રયોગ આવું કંઈક પૂછાણ, બાર વગાડી દેવા. હવે એ તો તમે જો અગિયારમામાં ચોથું પાઠ ભણ્યા હો તો તમને ખ્યાલ આવે કે બાર વગાડી દેવા, નહીં તો આપણે ઘડિયાળના પણ સમજી શકીએ. પણ અહીંયા કંઈક એવો રૂઢિપ્રયોગ કહેવામાં આવે છે કે બાર વગાડી દેવા એટલે આફતરૂપ બનવું, સામાવાળાનું તો આવી બનવું. હા, આપણે કોઈક માટે આફત કે આપણા માટે કોઈ આફતરૂપ બને ત્યારે આ શબ્દ પ્રયોગ વપરાય છે, બાર વગાડી દેવા. હવે એટલે અહીંયા એનો અર્થ શું થશે? આફતરૂપ બનવું. હવે વાક્ય આપણે એનું કોઈ પણ બનાવી શકીએ કે વિરાટ કોહલીએ ચોગ્ગા છગ્ગા મારીને બાંગ્લાદેશની ટીમના બાર વગાડી દીધા. હા, એટલે આફતરૂપ એના માટે કોહલી બની ગયા. આમ જ્યારે પણ જે રૂઢિપ્રયોગ હોય એનો અર્થ લખો અને અર્થ લખ્યા પછી એવા અર્થવાળું વાક્ય લખવાનું, પણ એમાં આપણે આ જે વાક્યમાં પ્રયોગ કરવાનો છે રૂઢિપ્રયોગ, રૂઢિપ્રયોગ આવવો જોઈએ તો આ તમે સાચું લખ્યું કહેવાય. અને એ તમને માર્ક મળવા પાત્ર. પછી બીજું રૂઢિપ્રયોગ હજી ઉદાહરણ જોઈએ તો પોબારા ગણી જવું. પોબારા ગણી જવું એટલે પલાયન થઈ જવું, નાસી જવું, ભાગી જવું. હા, એને કહેવાય પોબારા ગણી જવું. તો આ બીજો રૂઢિપ્રયોગ છે. હવે એનું વાક્ય બનાવીએ તો પોલીસને જોઈને ટોળાના લોકો પોબારા ગણી ગયા. હા, લોકડાઉન હતું ત્યારે જે લોકો ભેગા ક્યાંય થઈ જતા અને જો પોલીસની ગાડી દેખાઈ જાય તો શું થતું? પોબારા ગણી જતા, એટલે કે નાસી જતા, ભાગી જતા. હા, એટલે આમ પોબારા ગણી જવા એટલે પલાયન થઈ જવું, નાસી જવું. હા, પોલીસને જોઈને ટોળાના લોકો છે ત્યાંથી નાસી ગયા, ભાગી ગયા, પણ લખવાનું પોબારા ગણી ગયા. એટલે આવા રૂઢિપ્રયોગો હા આપણે આ પાઠ અને કાવ્યમાં ઘણા બધા છે અને એની એક પીડીએફ સાથે મોકલીશ, એટલે એ પીડીએફમાંથી તમે રૂઢિપ્રયોગોનું પ્રકરણ બાર લખી લેજો. ઘણા બધા રૂઢિપ્રયોગો છે, વાક્ય પ્રયોગો, અને એ વાક્ય પ્રયોગો લખશો, વાંચશો, વિચારશો એટલે કંઈ અઘરા નથી, સાવ સરળ છે અને લખી શકશો. તો એ છે આપણા રૂઢિપ્રયોગ. હવે ત્યાર પછી સાથે સાથે જોઈએ તેરમું પ્રકરણ સંયોજક શોધો. એ પણ સાવ સહેલું છે, એટલે જ આપણે એની સાથે લઈ લઈએ છીએ સંયોજક શોધો. સંયોજક એટલે કન્જક્શન જેને અંગ્રેજીમાં તમે કહો છો, પણ આપણે અહીંયા જે બે પુલ, આપણે નદીના બે કાંઠા હોય, એ કાંઠાને બે જોડનાર તત્વ શું હોય? પુલ. તો આ પુલ રૂપ જે શબ્દ હોય એને આપણે સંયોજક કહીએ છીએ. બે વાક્યને કે બે પદોને જોડનાર જે પદ છે, એ શબ્દ છે, એ સંયોજક કહેવાય. તો અહીંયા આપણે પરીક્ષામાં આપણે કઈ રીતે પૂછાવાનું તે જોઈ લઈએ કે જે વાક્ય તમને આપેલું હોય એ વાક્યમાંથી તમારે સંયોજક શોધીને અલગ લખવાનું છે. હા, સાવ સહેલું અને સરળ. તો અહીંયા વાક્ય આપેલું છે, દાખલા તરીકે જોઈએ તો હું બાર વર્ષનો ત્યારે એ નવ વર્ષનો. હવે અહીંયા પેલું વાક્ય શું છે? હું બાર વર્ષનો, હા, એ નવની, બરાબર? એટલે કે અહીંયા જે લેખકના ભાઈ બહેનની બેની વાત છે અને એ ભાઈ બહેનમાં લેખક એમ કહે છે કે હું બાર વર્ષનો ત્યારે મારી બેન નવની હતી. તો અહીંયા વચ્ચે શું આવ્યું? આ બેને જોડનારું, તો એ સંયોજક છે. તો અહીંયા જવાબ તરીકે લખી નાખો ત્યારે. હા, અહીંયા ત્યારે તમે લખી શકો, અને જો જ્યારે અહીંયા છે નહીં પણ તમારે લખવું છે તો તમે લખી શકો, પણ કૌંસમાં જ્યારે. એટલે અપૂર્ણ વાક્ય પણ બની જાય, જ્યારે હું બાર વર્ષનો ત્યારે એ નવની. તો અહીંયા જ્યારે આપેલું નથી એટલે તમે ન લખો તો કંઈ વાંધો નહીં, પણ લખવું હોય તો આ રીતે લખી શકો, અને નહીંતર આ તો લખવાનું જ છે. આને કહેવાય સંયોજક. અને એ શોધીને બતાવી દો એટલે તમારા માર્ક તમને મળી ગયા. હજી બીજું એક ઉદાહરણ જોઈએ તો કશું સમજાતું નહોતું પણ એકલતાની લાગણી સર્વોપરી હતી. હવે આમાં જોઈએ તો પહેલું વાક્ય શું છે? કશું સમજાતું નહોતું, અને બીજું વાક્ય છે એકલતાની લાગણી સર્વોપરી હતી. હવે આમાં સંયોજક શું આવ્યું વચ્ચે? પણ. તો એ જવાબ તરીકે લખી નાખો પણ. આ સંયોજક છે.
એટલે જે બે વાક્યોને, બે પદોને જોડનાર શબ્દ છે એને આપણે સંયોજક કહીએ છીએ. તો એ સંયોજક આપણે શોધવાનું છે. ત્રીજું ઉદાહરણ જોઈએ તો લક્ષ્મીદાસ તે જ પણ લક્ષ્મીદાસ તે જ માણસ હતો કે જેને અલીએ છેલ્લી ઘડીએ પૈસા આપ્યા. તો આ બે વાક્યો છે અને એ બે વાક્યોમાં સંયોજક શું છે? આ બે વાક્યને જોડનાર કે જેને. હા, તો અહીંયા જવાબ તમે લખી શકો કે કે જેને. તો લક્ષ્મીદાસ તે જ માણસ હતો, ત્યાં વાક્ય પૂરું થઈ જાય કે જેને અલીએ છેલ્લી ઘડીએ પૈસા આપ્યા હતા. જેને લખી અને હજી આગળ જો વાક્ય હોય તો તેને તમે લખી શકો, એટલા માટે જેને પણ સંયોજક તરીકે લઈ શકીએ. કે તો છે જ, હા, કે લખી નાખો તો એ સંયોજક પણ છે. એટલે જે વચ્ચે બે વાક્યોને જોડનાર શબ્દ છે એ સંયોજક છે અને એ બતાવવાનો છે, બરાબર. પછી હજી ચોથું ઉદાહરણ જોઈએ તો વખત છે ને કે, હા, વખત છે ને કાગળ આવે ને હું ન હોઉં તો તમને ખપ આવે. તો અહીંયા જો વખત છે ને, ને અહીંયા અનેના અર્થમાં વપરાયેલો છે, એટલે જવાબ તરીકે તમે ને લખી શકો, કૌંસમાં અને પણ લખી શકો. વખત છે ને કાગળ આવે ને, હા, અહીંયા પણ ને પાછું એ અને જેવું છે, ને ન હોઉં તો મને ખપ આવે, તો અહીંયા ને અથવા ને બેમાં ગમે એ ચાલે, પણ અહીંયા જે આપેલું છે એ જ આપણે લખીએ. તો આ બે સંયોજકો છે અને એ સંયોજકો તમે આ રીતે દર્શાવી શકો અને એ રીતે દર્શાવી અને તમે તમારા માર્ક મેળવી શકો. તો આ સાવ ઇઝી છે, સાવ સરળ છે, કંઈ અઘરું નથી. ટૂંકામાં ટૂંકી રીતે અને સારી રીતે આ રીતે લખી શકાય. એ એના માટે પણ જે પીડીએફ આપણે મોકલવાના છે એમાં સાથે સંયોજકોના ઘણા બધા વાક્યો અને સંયોજકો અલગ કરેલા હશે, જે તમારી બુકમાં તમે તૈયારમાં પઠન તરીકે લખી લેજો વ્યાકરણમાં અને વાંચજો, વિચારજો અને ખાસ તૈયાર કરી લેજો. પરીક્ષામાં જ્યારે પૂછાય ત્યારે સાચા લખી શકીએ. All the best.